વિચાર શક્તિ. હેલો મિત્રો, તમને એક રસપ્રદ વાર્તા સાંભળવી છે જેમાં પોપકોર્ન એક ડિટેક્ટિવ બને છે અને તે એક હારની શોધ કરે છે. તો તમે પોપકોર્નનો સાથ આપવા તૈયાર છો? તો ચાલો શરૂ કરીએ. પોપકોર્નને મળે છે ઉકેલ શોધવા માટેની કેટલીક કડીઓ. ચાલો તે જોઈએ. પહેલી કડી, જંગલ પાર કરો. બીજી કડી, નદી ઉપરનો પુલ પસાર કરો. ત્રીજી કડી કહે છે, રોડ નંબર ત્રણ પર ચાલો. અને ચોથી કડી કહે છે, લાલ છાપરાવાળું મકાન છે. જો હું બધી કડીને એક સાથે જોઉં તો મારે જંગલ પાર કર્યા પછી નદી પરનો પુલ પસાર કરવાનો છે. ત્યારબાદ મારે રોડ નંબર ત્રણ પર ચાલવાનું છે અને લાલ છાપરાવાળા મકાનમાં જવાનું છે. તો હવે હું મારી શોધખોળ શરૂ કરું. પોપકોર્ને પોતાની બેગ તૈયાર કરી અને પોતાની શોધખોળ શરૂ કરી. અરે, આ રાક્ષસ પોપકોર્નને પુલ પસાર કરતા રોકી રહ્યો છે. જોઈએ હવે શું થાય છે. પ્લીઝ મને પુલ પરથી જવા દો. ના, આ પુલ પસાર કરતા પહેલા તારે મારા કેટલાક પ્રશ્નોના જવાબ આપવા પડશે. જો તું સાચા જવાબ આપીશ તો જ તું આ પુલ પરથી પસાર થઈ શકીશ. ચાલ શરૂ કરીએ. જો પંખી ઉડે તો માછલી
તરે.
Very good. જો ચંદ્ર એટલે રાત તો સૂર્ય એટલે
દિવસ.
સરસ. જો ખાંડ ગળી લાગે તો મીઠું
ખારું.
ફાઇન. જો આગ ગરમ લાગે તો બરફ
ઠંડો.
ગુડ. છેલ્લો સવાલ, જો ખૂબ ગરમી પડે એટલે ઉનાળો, તો બરફ પડે એટલે
શિયાળો.
ખૂબ સરસ, તે બધા પ્રશ્નના સાચા જવાબ આપ્યા. હવે તું આગળ જઈ શકશે.
Thank you. હવે અહીં તો ત્રણ રોડ છે, પણ મારે ત્રીજા નંબરના રોડ પર જવાનું છે. અરે, અહીં પણ એક રાક્ષસ છે. તમે પ્લીઝ મને જવા દેશો? ચોક્કસ, પણ તે પહેલા તારે મારા કેટલાક સરળ પ્રશ્નોના જવાબ આપવા પડશે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. પહેલા હું તને એક ચિત્ર બતાવીશ અને પછી તેના પરથી કેટલાક સવાલ પૂછીશ. આ ચિત્ર જો. હવે કે, અહીં કેટલા બાળકો છે? પાંચ. ખૂબ સરસ. આ ચિત્રમાં શું ખૂટે છે? શિક્ષક, કબાટમાં પુસ્તકો અને ટેબલ. સરસ. તને તારા ક્લાસરૂમમાં સૌથી વધારે શું ગમે છે? મારા શિક્ષક. Very good. હવે આ ચિત્ર જોઈને કે કે કોને સૌથી વધારે સ્ટાર મળ્યા છે? રિયાને. ગુડ. કોને સૌથી ઓછા સ્ટાર મળ્યા છે? સરલને. ખૂબ સરસ. હવે આ ચિત્રને ધ્યાનથી જોઈને કે કે કોને સૌથી વધારે વસ્તુઓ મળે છે? કીટને. ફાઇન. સ્ટાર કોને મળે છે? મને, એટલે કે પોપકોર્નને. કોને ફૂલ મળે છે? જીયા અને સિદ્ધને ફૂલ મળે છે. સાચું. કોને સૌથી ઓછી વસ્તુઓ મળી છે? સિદ્ધને. સરસ. તે બધા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા છે. હવે તું જઈ શકે છે. Thank you.
હવે હું લાલ છાપરાવાળા મકાન પાસે પહોંચી ગયો છું. મને સોફાની પાછળ પડેલો હાર દેખાઈ ગયો છે. હે, મેં હાર શોધી કાઢ્યો. હવે બહુ મોડું થઈ ગયું છે. મારે ઘરે પાછા જવું જોઈએ. Bye bye.